ગઢ ગામની ભર બજારમાં આવેલ દુકાનમાં તોડફોડ કરી વેપાર પર હુમલો કરાયો. ઉધારમાં દહીં આપવાનું ના પાડતા ઉશ્કેરાયેલા ઈસમે વેપારીને પાઇપ ફટકારી તમાશો સર્જ્યો. મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ, હુમલો કરનાર ઈસમ સામે ફરિયાદ. પાલનપુર તાલુકાના ગઢ ગામે મુખ્ય બજારમાં દુકાન ધરાવતા એક વેપારીએ ગામના એક ઈસમને ઉધારમાં દહીં આપવાનું ના પાડતા ઉશ્કેરાયેલા ઈસમે વેપારી પિતા પુત્રને ગાળો બોલીને લોખંડની પાઇપ વડે દુકાનમાં તોડફોડ કરી વેપારી યુવક ઉપર પાઇપ વડે હુમલો કરી આગ લાગ આવે વેપારી પિતા પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી. જોકે આ સમગ્ર ઘટનામાં દુકાનમાં લગાડેલ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. હુમલામાં ઇજાગ્રસ્ત વેપારીએ તેમની ઉપર હુમલો કરનાર ઇસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી છે. પાલનપુર તાલુકાના ગઢ પંથકમાં અસામાજિક તત્વોને પોલીસનો જાણે કોઈ ડર ન રહ્યો હોય તેમ અવારનવાર નાના મોટા ઝઘડા અને મારામારી કરી લોકોમાં ભય ફેલાવી રહ્યા છે. જે વચ્ચે ગઢ ગામે ભરબજારમાં આવેલ ત્યારે એક દુકાનમાં વેપારી પર હુમલો કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જેમાં ગઢ બસ સ્ટેન્ડ ઉપર આવેલ અંબાણી સિટી પોઈન્ટમાં બહુચર અમૂલ પાર્લર નામની દુકાનમાં સુહાગ રાવળ નામનો ઇસમ વિજય કાંતિભાઈ રાવળના નામે ઉધારમાં દહીં લેવા આવતા વેપારી કૌશિક કુમાર શાંતિલાલ પટેલ ઈસમને ઉધાર બંધ કર્યું હોય તેમ કહેતા વેપારીના પિતા શાંતિલાલ પટેલે ઈસમને ઉધારમાં દહીં આપવાનું હતું, જે બાદ દહીં મંગાવનાર ઈસમ વિજય કાંતિભાઈ રાવળ લોખંડની પાઇપ લઈ દુકાનમાં આવી દહીંને ડબ્બી ફેંકી વેપારી પિતા પુત્રને ગાળો બોલવા લાગતા વેપારીએ ગાળો બોલવાની ના પાડતા આરોપી ઉશ્કેરાઈ જઈ પોતાની પાસે રહેલ પાઇપ, ફ્રીજ સહિતની ચીજવસ્તુઓ પર ફટકારી તોડફોડ કરી હતી અને વેપારી કૌશિક કુમાર શાંતિલાલ પટેલ પર પાઇપ વડે હુમલો કરતા આજુબાજુથી લોકો દોડી આવી વેપારીને બચાવ્યો હતો. દરમિયાન હુમલો કરનાર ઈસમે વેપારી પિતા પુત્રને લાગ આવે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે હુમલા અને મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા વેપારીએ આરોપી વિરુદ્ધ ગઢ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરતા પોલીસે આરોપીને ઝડપી તેની સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે.